પ્યાસી, અભિમાન છોડી દો ને પ્યાસી. હારી જાશો જીતેલી બાજી, જીવ તું એકવાર પ્રભુજી બોલ. હારી જાશો જીતેલી બાજી, જીવ તું એકવાર પ્રભુજી બોલ. નાવડી મધ દરિયામાં ડૂબે, નાવડી મધ દરિયામાં ડૂબે, કિનારો નુગરાને ના સૂઝે, કિનારો નુગરાને ના સૂઝે. સંતો કરે છે ભક્તિ, કરજો જીવ તું એકવાર પ્રભુજી બોલ. ભક્તો કરે છે ભક્તિ, કરજો એકવાર, એકવાર પ્રભુજી બોલ. ભક્તિ ભેળા થઈને, ભક્તિ ભેળા થઈને કરીએ પૂરા પાવતી રે. કાંટો વાગ્યો રે પ્રભુજી, મથી ચાલ્યું ના ચલાય, ચાલ્યું ના ચલાય, તારી પાસે ના અવાય, ચાલ્યું ના ચલાય, તારી પાસે ના અવાય. કાંટો વાગ્યો રે પ્રભુજી, પાસેથી ચાલ્યું ના ચલાય. પેલો કાંટો માયા રૂપી ખોજે, જેમ જેમ ખોદું તેમ ઊંડો ઊંડો જાય, જેમ જેમ ખોદું તેમ ઊંડો ઊંડો જાય. કાંટો વાગ્યો રે, કાંટો વાગ્યો રે પ્રભુજી, મુઠ્ઠી ચાલ્યું ના ચલાય. કાંટો વાગ્યો રે પ્રભુજી, મુઠ્ઠી ચાલ્યું ના ચલાય. બીજો કાંટો ક્રોધ રૂપી કાઢ્યો ના કઢાય, બીજો કાંટો ક્રોધ રૂપી કાઢ્યો ના કઢાય. જેમ જેમ કાઢું તેમ દિલડું રાજી જાય, જેમ જેમ કાઢું તેમ દિલડું રાજી જાય. કાંટો વાગ્યો રે, કાંટો વાગ્યો રે પ્રભુજી, મુઠ્ઠી ચાલ્યો ના ચલાય. કાંટો વાગ્યો રે પ્રભુજી, મુઠ્ઠી ચાલ્યો ના ચલાય. ત્રીજો ચાલ્યો ના કઢાય. જેમ જેમ કાઢું તેમ અગ્નિ જ્વાળા થાય, જેમ જેમ કાઢું તેમ અગ્નિ જ્વાળા થાય. કાંટો વાગ્યો રે, કાંટો વાગ્યો રે પ્રભુજી, મુજથી ચાલ્યું ના ચલાય. કાંટો વાગ્યો એમ આગો આગો જાય, જેમ જેમ કાઢું તેમ આગો આગો જાય. કાંટો વાગ્યો રે, કાંટો વાગ્યો રે પ્રભુજી, મુજથી ચાલ્યું ના ચલાય. કાંટો વાગ્યો રે પ્રભુજી, મુજથી ચાલ્યું ના ચલાય. સૌ ખસે પણ તું ના ખસે, વિનવું વારંવાર. સૌ ખસે પણ તું ના ખસે, વિનવું વારંવાર. કાંટો વાગ્યો રે, કાંટો વાગ્યો રે પ્રભુજી, મુજથી ચાલ્યું ના ચલાય. કાંટો વાગ્યો રે. સતરા પરિવાર અરજ કરે છે, વિનવું વારંવાર. સતરા પરિવાર અરજ કરે છે, વિનવું વારંવાર. કાંટો વાગ્યો રે, કાંટો વાગ્યો રે પ્રભુજી, મુજથી ચાલ્યું ના ચલાય. કાંટો વાગ્યો રે પ્રભુજી, મુજથી ચાલ્યું ના ચલાય. હે પ્રભુ મારી ખબર તું લે, આ તો તારી મારી બેની વાત છે, કોઈ ત્રીજું ન જાણી રે. તારી ભક્તિ કરવી છે, તારા ગુણ ગાવા છે, તારી ભક્તિ કરવી છે, તારા ગુણ ગાવા છે. જ્યાં તાવા દાવા છે, ત્યાં મુજને ન જાવા દે. હું તો તારી બોલાવું જય પ્રભુ મારી ખબર તું લે, આ તો તારી મારી બેની વાત છે, કોઈ ના હું તો તારી બોલાવું જય પ્રભુ મારી ખબર તું લે, આ તો તારી મારી બેની વાત છે, કોઈ ત્રીજું ન જાણી. રોજ મને રમવા દે, હાથ મારો ઝાલીને ભવજલ તરવા દે. હાથ મારો ઝાલીને ભવજલ તરવા દે. તારા વિના દુનિયામાં કોણ મારો બેલી છે? તારા વિના દુનિયામાં કોણ મારો બેલી છે? હે રોજ તારા, હે રોજ તારા ચરણોની સેવા મને કરવા દે. રોજ તારા ચરણોની સેવા મને કરવા દે. પ્રભુ તારા ખોળામાં રોજ મને રમવા દે. પ્રભુ તારા ખોળામાં રોજ મને રમવા દે. અધીરા મનડામાં માયા તારી લાગી છે. અધીરા મનડામાં માયા તારી લાગી છે. પ્રભુ તારી, હે પ્રભુ તારી ભક્તિનો ભાતું મને ભરવા દે. પ્રભુ તારી ભક્તિનો ભાતું મને ભરવા દે. તારા ખોળામાં રોજ મને રમવા દે. પ્રભુ તારા ખોળામાં રોજ મને રમવા દે. પ્રભુ તારો વેશ તો એક વાર લેવો છે. પ્રભુ તારો વેશ તો એક વાર લેવો છે. હે જીવતા કે, હે જીવતા કે મરતા રે, વેશ તારો લેવો છે. જીવતા કે મરતા રે, વેશ તારો લેવો છે. પ્રભુ તારા ખોળામાં રોજ મને રમવા દે. પ્રભુ તારા ખોળામાં રોજ મને રમવા દે.
મારા નાથ હૈયે પીડા ઘણી છે, સાંભળ મારી વાત, શાતા પૂછો ધીમેથી આવીને મારા નાથ હૈયે પીડા ઘણી છે, સાંભળ મારી વાત. અને આપણા બાને છે ને આ પૂજા પાઠ આ ઘણું બધું ગમતું હતું અને એમના છેલ્લા સમય પર ઈ કરી ના શક્યા, તો એના માટે આ શબ્દો જે એમની હૃદય સુધી પહોંચી શકે. આ પ્રેમને આ વહેમ સગળું જૂઠનું સંસાર છે, આ શ્વાસ ધુવાડો થશે, આ સત્યનો સ્વીકાર છે. આ જિંદગી ખર્ચાઈ ગઈ પર મેળવ્યો કશો નહીં, આ ખોણિયું માનવ તણું ને ભીતરે રાખ્યો પશુ. સાતા પૂછો ધીમેથી આવીને મારા નાથ હૈયે પીડા ઘણી છે, સાંભળ મારી વાત. આપણે ખરેખર થોડાક અભાગ્યા કહેવાય કે એમના છેલ્લા દિવસમાં એમની જે પૂજા ક્રિયા ઘણીવાર એ મનમાં હશે એમના કે આપણે, કારણ કે વખણાતા હતા આપણા બા દેશમાં કે રોજ ને રોજ પૂજા માટે તો વને જ, રોજ ને રોજ પ્રવચન માટે તો વને જ. તો પાણ્યા બા એડા હવા કે છેલ્લે સમય સુધી પણ એની કે અગર અવસર મળ્યો, એ મોકો મળ્યો તો એ છેલ્લે સમય સુધી પણ પૂજા કરવાઈ અની મેં તાકાત આવી. અને આ ગુટા એનો શરીર સાથ ના દને, પરંતુ એનો મન હજી પણ પ્રભુ ઉપર જ હતો અને આત્મા કે શાંતિ મળે. પરમાત્માથી રંગાશે મારો આત્મા, પરમાત્માથી રંગાશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા.
પરમાત્મા બની જશે મારો આત્મા, થશે પ્રભુનો વાત વાતમાં, થશે પ્રભુનો મિલન વાત વાતમાં, પરમાત્મા બની જશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા. કે આ મુલાકાતમાં કેવા શુભ પરિણામો જાગે આ મુલાકાતમાં, પરમાત્મા બની જશે મારો આત્મા, પરમાત્મા બની જશે મારો આત્મા. મુસાફરી ઘણી કરી, થાકી ગયો આત્મા, સ્વાને ભૂલી મજા મળી, વસવું છે જાતમાં. પલટાઈ જશે રંગો બધા, છૂટી જશે સંગો પળમાં. એક દિન ચાલી જવાનું રે, ના કોઈ આવે હારે, સાથે લાકડા છે, ખાલી આવેલા ઝોલા ખાલી જ જવાના છે. યાદ રહે, અંજલિ જોડે સૌ સાથે વળે, કોઈ સાથે આવે ના. કોણ માતા, કોણ પિતા, કોઈ સાથે આવે ના. પંખીડો ક્યારે ઉડી જશે, કરેલું ભેગું છૂટી જશે પલમાં. ખબર ક્યાં છે હવે મારે સવારે શું થવાનું છે? ભરોસો ના હવે મારે ગમે ત્યારે જવાનું છે. ખબર ક્યાં છે હવે મારે સવારે શું થવાનું છે? ભરોસો ના હવે
મારે ભરોસો ના હવે મારે સવારે શું થવાનું છે, ખબર ક્યાં છે મને મારી સવારે શું થવાનું છે.